તો હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજે આપણે આવી ગયા છે વિસાવાડા ગામમાં આવેલા મૂળ દ્વારકા મંદિરે. તો ચાલો આજે અંદર જઈએ અને જાણીએ એનો ઇતિહાસ કે શું છે એની. પહોંચી ગયા હતા મંદિરે, તો ચાલો અંદર આવી ગયા છે અને અહીંયા છે સ્વર્ગ દ્વાર. તો ચાલો જઈએ અંદર. ચાલો જઈએ અંદર અને જાણીએ શું છે અહીંયા. આવી ગયા છે મંદિરની અંદર ને અહીંયા ઘણા પ્રકારના મંદિરો છે. તો ચાલો આપણે મેઇન મંદિરની અંદર પહેલાં જઈએ અને અહીંયાના પૂજારી કે પાસેથી માહિતી લઈએ.
ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે ગોકુલ મથુરા છોડીને નીકળ્યા હતા ત્યારે સૌ પ્રથમ નિવાસ તેણે અહીંયા કર્યો હતો અને તેણે નીલકંઠ મહાદેવની સ્થાપના કરી હતી. તેથી આ દ્વારકાને છે છાપની દ્વારકા તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીં ભગવાનની શંખ, ચક્ર, ગદા, પદ્મની છાપ લાગે છે. ભગવાને અહીં આવ્યા પ્રથમ નીલકંઠ મહાદેવની સ્થાપના કરી. જેવી રીતે રામ ભગવાને રામેશ્વરમની સ્થાપના કરી હતી તેવી રીતે શ્રી કૃષ્ણ ભગવાને શ્રી નીલકંઠ મહાદેવની સ્થાપના કરી. સંપૂર્ણ ભારત દેશમાં એકય એવું મંદિર નથી કે જ્યાં શ્રી કૃષ્ણ અને નીલકંઠ મહાદેવ બંને સાથે બિરાજમાન હોય.
સાથે સાથે અહીં પાસે છે સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર. તો ચાલો પણ ત્યાં પણ જઈએ. આ છે સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર. આપણે મૂળ દ્વારકા આવ્યા હતા અને જો અહીંયા પ્રવાસન કરવા માટે ઘણા લોકો આવ્યા છે, કારણ કે તે સ્કૂલના વિદ્યાર્થીઓ છે અને દ્વારકા, મૂળ દ્વારકા એમ સૌરાષ્ટ્રનો આખો પ્રવાસ કરે છે. અહીંયા આપણે આવેલું છે સરસ્વતી માતાનું મંદિર. ચાલો અંદર ત્યાં જઈએ. તો અહીંયા બે મંદિર સાથે છે. તો પેલા આ મંદિરે જઈએ આપણે, એ વાઘેશ્વરી માતાજીનું છે. હવે પેલું મંદિર વાઘેશ્વરી માતાજીનું હતું, આ બીજું મંદિર છે એ ભગવાન બુદ્ધનું છે. અહીંયા પણ બે મંદિર સાથે છે. તો પેલું મંદિર છે શ્રી નારાયણનું મંદિર છે અને આ બીજું મંદિર છે એ શ્રી લક્ષ્મી માતાજીનું છે. અહીં બાજુની સાઈડમાં પણ એક મંદિર છે શ્રી ગાયત્રી માતાજીનું. અહીંયા ગણપતિ ભગવાન છે.
આ છે આપણે શ્રી બ્રહ્મા ભગવાન. આ છે ભગવાન સૂર્યનારાયણ. આ મૂળ દ્વારકા મંદિર, મેન મંદિર. આ ભગવાન શ્રી દ્વારકાધીશની ચરણ પાદુકા રાખવામાં આવી છે. તો ચાલો તે પણ બતાવી દઉં. અહીંયા હનુમાનજીનું પણ એક મંદિર છે, તમે જોઈ શકો છો. ને બાજુમાં અહીંયા એક વાવ આવેલી છે, વાવ. તો અહીંયા ભીડભંજન મહાદેવનું મંદિર આવેલું છે. તો ચાલો તેમના પર દર્શન કરાવી દઉં તમને. અહીંયા છે ગુરુ દત્તાત્રેય. આ સાઈડ છે શ્રી કારકેતી સ્વામી. અહીંયા એક પાસે બાજુમાં એક વાવ છે. તો ચાલો વાવ બતાવી દો. તો વાવ આરે નીચે છે અને આ એની તેની માહિતી છે વાવની. વાવમાં જવા પહેલા તેની માહિતી આપણે વાંચી લઈએ થોડીક, પછી સીધા વાવમાં જઈએ. તો ચાલો વાંચી લીધી છે, હવે આપણે જઈએ છીએ નીચે વાવમાં. તમે જોઈ શકો છો કે સામે જે શિલા આ જે મૂર્તિ છે તે આપણા પ્રાચીન સમયમાં જેમ કોતરીને બનાવવામાં આવી છે તે રીતે છે. આ બાજુમાં એક છે. તો વાવમાં તો અત્યારે પાણી ભર્યું છે. જો તમને હું બતાવી દઉં કે વાવમાં છેટી છે ને અહીંયા આપણે રસ્તો છે એમાં પાણી ભર્યું છે વચમાં, અને વચમાં કંઈક કુંડ જેવું છે, એ શું છે એ ખબર નથી આપણે, તો ત્યાં આપણે અંદર જતા નથી. અને આ જો તમે સોમનાથ દ્વારકા જતા હોય તો વાળા ગામ કરીને છે, તો ત્યાં જરૂરથી મૂળ દ્વારકા મંદિરની મુલાકાત લેજો, કારણ કે આ મંદિર બહુ પ્રાચીન છે અને અહીંયા બહુ જાણવા જેવું અને જોવા જેવું વસ્તુ ઘણી છે. તો જરૂરથી મુલાકાત લેજો.